તો હાલો, સીતારામ, રામ રામ ને જય માતાજી. તો હું ઉઠી ગઈ ને થોડુંક કામ હે, તો અટાણે મેં ફોન આવ્યો તો ફટાફટ તૈયાર થે અને જામ બહાર. અને નીતા બસ જો ઘરનું કરવાની હે. નીતા અહીંયા એ બધું રફડા આદર્યું બધું આજ ઘરમાં કામમાં, તો એ બધું આજ ઘરનું કામ કરે અને મારે જાવું બહાર. તો હું આગળ કામ પતાવીને આવતી રહે. જો આ બધું એ ડૂસો એની પીડ્યો આમાં, તો એ બધું હમું કરે કે કાલે એનો રૂમ થોડો ઘણો ચોખ્ખો કર્યો, થોડો ઘણો આજ કરે. જો આ બધું પીડ્યું, આ કોરેણી ટેબલ તો એ બધા સાફ કરી લીધા. એવી કરે ઓહરીમાં. તો હે ને, જો આ સાઈડ આ બધું ચોખ્ખું કરે હી, તો એ ચોખ્ખું કરી લે. તો હું ફટાફટ છે ને થોડુંક બહારનું કામ હે, એ કામ પતાવે હવે ફટાફટ, અને કામ પતાવે ને પછી પાછી આવતી રહા. તો એવું બધું હે ને ઘણાય ભાઈઓની કોમેન્ટો આવે કે અમારે આવવું ને આવવું હોય તો કેટલી ઉંમર જોઈએ ને કાં કાં જોઈએ ને એ વાત બધી કીધી. તો ભાઈ, ઉંમરનું એવું હે કે જો કોઈ બીજી કંપનીમાં કે આ તે કામ હોય તો ત્યાં 50 વર્ષ સુધી હાલે, ઉંમરનું એવું કંઈ ને. બાકી પછી તો તમે એજન્ટને પૂછો ને તો ખબર પડે, મને કંઈ ખબર હે નહીં. ને ભાઈ, તમે તમારા એજન્ટના જો અમુક અમુક હે એ હું આપી તમને નંબર, એ કે ને નહીં અપાય, પણ તમે તમારી રીતે ગોતો કરો અને આવો. Welcome, most welcome.
મમ્મીનો મગજ મુકાઈ ગયો.
તો હે ને, હજે ઉઠીને એટલે સાજ પીતો એટલે થોડોક મગજ કંઈ ઠેકાણે ને, તો એવું બધું હે. તો મેં કહું હાલો તમને કહેતા ને કોઈ મેં તમે બધા કહો નંબર આપો, નંબર આપો, તો એ હું યુટ્યુબમાં કોઈની નંબર ન દે હગા. જે માણસની નંબર જોતા એ પ્રાઇવેટ માણી ઇન્સ્ટાગ્રામમાં જે શાંતિ કારાવદરા 56, તો એમાં જઈને તમે મને મેસેજ કરો, ફોલો કરો, એટલે એમાં હું તમને નંબર આપીને બીજી તમને જે જોઈએ એ માહિતી આપી. તો હે ને એ સારું છે ને અમારે જો નીતાબેન છે ને કેવે રમે રમકડા એના હે ને, જો આમાં ડૂસો બધો કાઢે ઈ અટાણે. ને અહીં જોવો તો ખરી, આ તમે કહેતા ને નીતાની સંપલું સંપલું, હજે તો આમાં બૂટું જો આમ તરે, હજે ઓલી તો એક તમને આખો ઉખેડી આમ તરા સુધી હા દેખા હે નહીં તમને, કારા કારા હે ને એટલી. આખો સોફો અંદર ભર્યો, આ બધા એમાં પશુ નાન તે ને એ બધા પડ્યા. પછી અટાણે આ મૂકે ને એટલા આ પલંગમાં બૂટું હે. સૌથી વધારેમાં વધારે નીતાના છે ને જ્યાં જો હે ને ઘરમાં તમને બૂટ સંપલ સિવાય કંઈ દેખાય જ નહીં. એટલા બૂટું આ હે. હજે ઘરમાં ઓલું કોનું ખાનું ભર્યું, જો કદાચ બારોબાર કાઢે ને ઓલું કરે ને તો એક આખે આખું માનો કે જેની દુકાન થઈ જાય તો એની બૂટું બૂટું ને બૂટું.
મારા પાસે હે જ નહીં.
તો આ બધા છે એ એટલા હે. તો તમારે કોઈને કંઈ કામ હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. ને ઘણાય ભાઈઓની બહુ મસ્ત મસ્ત કોમેન્ટો આવ્યું, એટલે એ થાય કે નાના વિડીયા બનાવે જ રાખવાના હે હો, આપણી ધબધબાટી બોલાવવાની જ છે. ને તમારો સાથ ને સહકાર છે એટલો, અને થોડીક જરૂર છે, થોડીક એક જ, ખાલી 5% તમે જે હમણાં હે ને સપોર્ટ કરો એટલે આપણે ધબધબાટી જ બોલાવવાની હે ને. હમણાં હે ને હું દવાખાને ઉતી ને એને હિસાબે વિડીયા કોઈ ઉતર્યા નહોતા. મારી બેનપણીને હે એનું એક્સિડન્ટ થયું હતું. આ આગલો વિડીયો તમે જોયો જ હે. તો કામ હે ને કામ હે, એની મોટર ભટકાણી હતી ને મોટરમાં એક્સિડન્ટ થયું હતું, તે મારો 8-10 દી તો દવાખાનામાં વ્યા હતા, એટલે કોઈ ટાઈમ મળ્યો નહોતો. ચાલો, પહેલાં હું ફટાફટ હે ને ગામમાં કામ પતાવે આવા.
તો અટાણે હાંજના 5:30 થયા ને અમે બધા બેઠા ને પપ્પા ને ભાઈ કઈમીથી આવ્યા, અમે બધા બેઠા ને આજ માણસ બહુ જ ના હે. અમારે ઘેર આવ્યા મહેમાન, તો સા પાણી પીએ. ઘર થોડુંક અંધારું હે.
Evet.
અમારે ઘેર આ મહેમાન હે. Merhaba. Nasılsın?
İyi diyor. Pakistanlılar da çok
આ મમ્મી નિર્મલ છે. સા કર્યો, સા બધા પીએ લીધો ને હવે અમે બધા બેઠા. મમ્મી, બોલો કી.
Alır şapkayı, atar değneğin üstüne, adam gider.
જો તમે ઘણી કહેતા ને કે તુર્કીમાં વાત કરો, તુર્કીમાં વાત કરો, તો એ તુર્કીમાં વાત કરે.
Şey yapar, şapkası, değneğin üstünde adam görmüyor.
Böyle yapın.
સાંભળો જો કોઈને સમજાય તો.
Ha.
એનો હે ને પગ બિસાડાનો હમણાં ભાગ્યો તો નહોતો આવતો.
એટલા 5-6 મહિના થયા નહોતો આવ્યો, આજે આવ્યો.
Böyle bu kola burada var. Ondan sonra sen kola içsen, bu benim kola. Böyle bir şey var. Bu yalan, yalan, hep yalan.
Biberi yapar onlar ama.
Yalan.
Yok, tavuk bir şey değil. Et yemeyeceğim.
Vejetaryen sen de öyle.
Ha, doğru.
Sen de patlıcan biber yiyeceksin.
Daha önce 5-6 ay önce gene yedim. Gene şişti ayağım. Yedim, aldığım şey bu değil mesela, Başkaydı benim aldığım, bu değil.
Tamam problem yok.
Bulamadım.
Tamam baba, problem yok. Benim beraber şimdi patlıcan biber yiyeceğim.
Ne zaman Piknikte ne zaman gidecek?
Vejetaryen olacağım ben de. E ne bileyim, siz bilirsiniz, ben ne bileyim.
Tamam sen Ayak problem nasıl gidecek oğlum?
Tamam.
Arabayla gideceğim, siz kendi arabanızla, arabayla.
Tamam, bu pazarda bakacak.
Bu pazar yok.
Bu pazar.
Bu pazar benim izin yok.
Ha, bu her zaman bu izin yok, tem problem.
Sabah iş var.
Uymaz sizin zaten.
Evet.
Bu gitmesin.
Tamam, bu almaz, bu almaz.
Tamam, sen dört kişi git, ben
E bu gitmeyecek değil, hiç gitmeyeceksiniz.
Ben gelecek, problem yok.
Tamam yani bu işlerse işlesin, para kazansın. Zaten Türkiye'de değil.
Evet, evet.
Tamam, yarın gidelim. Yarın hepsi burada eve. Ama ha, bu
Yarın bunun için kişi
Bu ya yarın o ikisi yok.
Ha, unuttum bunu yarın.
Yarın ben Nita evde var. Bu yok.
Tamam, başka zaman bakacağız.
Siz 8'de gelirsiniz galiba herhalde yarın.
Belli değil.
Nasıl?
Belli değil. Bu bazen öğlen 12'de gidiyor, 3'te gidiyor.
Ha.
Bu
Para toplar.
Para topla. Ya bu kadar para var mı bunda? Her gün para.
Para ver, para ver böyle.
Tamam, ben de para. Tamam, ben şimdi memlekete gidiyorum.
Siz para, Sen de para var.
Hindistan'a. O zaman sana geri gelecek.
જરાક કારું કારું દેખાય પણ હો તમે.
O zaman sen
થોડુંક એક્સેપ્ટ કરજો.
Dışarıda ben Hindistan'da piknik
તમને તુર્કી સંભળાવે એવા.
Ha, o zaman olur.
Tamam, ben yok.
Yok, bunu para ver sen böyle. Gizli gizli.
Ya,
Bitti. Biz öyle bir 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 bakıyor.
O
Yarım saat.
O alışlar.
Ben de hiç para istemez. Ben böyle Bu ister, bu ister.
Çok para var. Ben çok zengin, bende çok para var.
હા. તો છે ને જો અટાણે અમારે થોડું કામ હે ને તે જઈએ બહાર. હમણાં અડધી કલાકમાં કામ પતાવીને પાછા આવી હું. અટાણે થયા 6, પણ હજી જોવો જણી અંજવારો એકદમ છે, દી ઉસો હે. પણ મોટર નહોતી ને તે મોટરની વાટ જોઈને બેઠા હતા સુધી કે મોટર ઉતી હશે ને, મોટર ઉતી પણ ડ્રાઈવર નહોતો. તો એવામાં ડ્રાઈવર આવે ને તો પછી એમ જઈએ એમ કહ્યું, નકર મોટર તો ઘેરે જ પડી હતી. હજી બીજી મોટર લઈને ગયા, કંપનીની મોટર લઈને ગયા એટલે હશે અહીંથી નહીં રે ગયા. તો એ વખતે કઈ આગળ હું, નીતા અને નિર્મલ ટ્રેનિંગ છે, તો અડધી કલાકમાં આગળ કામ પતાવે ને પાછા આવીએ. પાછું મારે અટાણે કામી જવાનું છે અગડી 8 વાગ્યાની ડ્યુટી છે. તો હાજી સુલાની તો બધું નીતા કરી લી છે. મારે પછી સીધું આવે ને કામી જવાનું રહે. ને જ્યાં આ બધી આ લીલગરીયું હતી ને બધી લીલગરીયું કાપી નાખી દે, આખો આને લુક બદલે ગો, ચેન્જ થઈ ગયો ચેન્જ.
આ પાર્કમાં બેસવાની મજા આવે.
પાર્કમાં બેહવાની મજા આવે પણ એટલો ટાઈમ નથી મળતો આવવાના, નકર પાર્ક હે ઘણે અસલ હે મોટર, પણ ઘેર જઈએ તો એકબીજા નાહે ને ધોઈએ ને રાંધીએ ને કરી લઈએ તો પછી બધાની કામની ડ્યુટી અલગ અલગ હે એટલે એ નથી આવતી આવવાની, નકર તો ઘણી આવીએ તો અવાય વહેરું પડે.
અલગ અલગ હોય બધા.
જો થોડો થોડો તમને દેખાતો એ નથી. ફોટા પાડવા ને બેઠું ને આમાં બહુ મજા મસ્ત હે. કોઈની મોટરું લેવી હોય તોય. તો જો અટાણે વાગ્યા હે ને 7 ને એ હે ને અમારે જાવું કાયમી, બધું રાંધી લીધું, કમ્પ્લીટ કરી લીધું ને હું નીતા બેગ બેગ બટકા ભરતી જઈએ ને પછી જઈએ કાયમી, એટલે વાંચે ને કંઈ ખાવાની ઉપાધિ રહીએ રહીએ નો રહીએ. ને આજ કર્યું દાળ ભાત, તો આપણે એને બસ જો હાલો દાળ ભાત બતાડી દા. તો જે આમાં હે ને આપણે દાળ કરી મસ્ત મજાની દાળ ને ભાત ને તમે રે એટલે પછી દારી જો જાડી મોટી ઠરી. આમાં હે સાય, આમાં ભાતી હે કાતક ના, આમાં સાય છે. ભાત કી ના ગાતર અરે આમાં હે ભાત. આ ડબલામાં ભાત ભર લીધા ને ધક ધકતા રહીએ. આમાં સાય છે. રોટલી કરીને ઠીક કે રોટલી કોઈને ખાવી ન હોય એટલે રોટલી કરીને નીતા જટ બધું તૈયાર કરે. તો હાલો વ્યારો કરી લઈએ. તમારે કોઈની દાળ ને ભાત ને ખાવા હોય તો હાલો બધા ભેગો વ્યારો કરી લઈએ. નકર ને આ વિડીયો હે ને આપણે આ જ એન્ડ કરી દઈએ, ને બહુ લાંબો થઈ જાય. તો હાલો બધાને જય માતાજી.